Una શહેરના આનંદ વાટિકા ચોક ખાતે બહુચરાજી ગરબી મંડળના ઉત્સવ પ્રેમી ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ દ્વારા આયોજિત ગરબીમાં નવરાત્રીના પહેલા નોરતે ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે રિબિન કાપી ગરબીને ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારબાદ ગરબી ચોકમાં માતાજીને 108 દીવડાથી મહાઆરતી કરી અને રાષ્ટ્રગીત સાથે નવરાત્રીનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ખેતલિયા દાદાના આરાધક મયુરભાઈ ગાંધી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, જિલ્લા પંચાયત સમિતિના ચેરમેન શ્રીઓ ડાયાભાઈ ચાલોંધરા, લક્ષ્મણભાઈ બાંભણિયા, પ્રકાશભાઈ ટાંક, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ શ્રી હિતેશભાઈ ઓઝા, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ જેઠવાણી, શહેર ભાજપ પ્રમુખ શ્રી મિતેશભાઈ શાહ, યુવા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ બાંભણિયા, હિરેનભાઈ સોલંકી તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, યુવા મોરચો, મહિલા મોરચો સંગઠનના હોદ્દેદારો અને ખેલૈયા ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા ચૌહાણ ચિંતીકુમાર, diumirror news, Una.